મુંદ્રા તાલુકાના નાની તુંબડી ગામે ફોર્મ નંબર 7ના દુરુપયોગનો આક્ષેપ, મુસ્લિમ સમાજમાં રોષ.
નાની તુંબડી ગામે ફોર્મ નંબર 7ના દુરુપયોગનો આક્ષેપ, મુસ્લિમ સમાજમાં રોષ. મુંદ્રા તાલુકાના નાની તુંબડી ગામે ફોર્મ નંબર 7ના દુરુપયોગ અંગે ગંભીર મામલો સામે આવ્યો છે. મુસ્લિમ સમાજના સભ્યોએ આરોપ લગાવ્યો છે કે તેમની સંમતિ વગર તથા ખોટી સહી અને નામનો ઉપયોગ કરીને અમુક વ્યક્તિઓ દ્વારા ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને ગામમાં ભારે રોષ અને અસંતોષ ફેલાયો છે. સમાજના આગેવાનોએ મામલતદાર તથા પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરીને સમગ્ર મામલે તાત્કાલિક તપાસ કરવાની માંગ કરી છે. સાથે જ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ફોર્મ રદ અથવા સ્થગિત રાખવા અને જો ખોટી માહિતી કે દબાણ સાબિત થાય તો જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સમાજે આ મામલે ન્યાયસંગત અને તાત્કાલિક પગલાં લેવા પ્રશાસનને અપીલ કરી છે. આ આવેદનપત્ર આપવા નાની તુંબડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તથા ગામના આગેવાનો જોડાયા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
આજરોજ મુંદ્રા પ્રાંત કચેરી મધ્યે નાની તુંબડીમાં જે એસઆઈઆર જે નામ નીકળી ગયેલ છે કે એના બાબતે ચર્ચા વિચારણા કરવા માટે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું. સાથે ગ્રામજનો, જમાતના ભાઈઓ અને સરપંચશ્રી, મુતવલી અને ઉપસરપંચ સર્વ હાજર રહ્યા હતા ને જમાતના ભાઈઓએ આ બાબતે રજૂઆત કરી હતી અને સાહેબે યોગ્ય કરવા ને વિશ્વાસ આપ્યો છે.
ચવાણ સાલેમાન સલેમાન તુંબડી જમાત વતી અસીં હિતે અજ કલેક્ટર ઓફિસ जी અંદર આયા આહિयूं અને આવેદન પત્ર ॾिયण આયા આહિयूं, કારણ કે મતગણતરી जी आहे जेको નામ કમી थी में आया आहियूं, जिन लाइ करे असीं आवेदन પત્ર ॾियण आया आहियूं। त इन जी રજૂઆત ખાસ સાહેબ વટि ઈ आहे કે इन जी કાર્યવાહી થઈ સઘે અને હીઉ જેકો નામ કટ थिया आहिनि त इन કોઈ પણ કાર્યવાહી કરે અને इन जी શોધ કરે.
આજ તુંબડી ગામે જે મતદાર યાદીમાં એસઆરઆઈની જે ખોટા નામ આવી ગયા, કટ થઈ ગયા છે સાચા નામ, એટલા માટે અમે આજે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારા સર્વે નાની તુંબડી મુસ્લિમ જમાતના ભાઈઓ, ટ્રસ્ટીઓ તથા ગામના તુંબડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી અને સભ્યો પણ હાજર રહ્યા હતા. એ બાબત હવે ખાસ નમ્ર વિનંતી છે કે એ કામ જલ્દી કાર્યવાહી થઈ જાય. ઓસમાણભાઈ ખલીફા.